તો દર્શક મિત્રો, કરણજી ઠાકોરની યાદમાં કહો કે પછી ઠાકોર ફેમિલીનું એક પુણ્ય કાર્ય ગણો, પરંતુ મિત્રો, કરણજી ઠાકોરની ફેમિલી એટલે કે ઠાકોર ફેમિલીએ જે પણ લોકો ચાલતા અંબાજી જાય છે તે માટે સરસ મજાનો કેમ્પ ઓપન કર્યો છે. જી હા મિત્રો, અને ઘણા બધા લોકો અહીંયા તેમની જરૂરિયાતો પૂરી પાડીને આગળ અંબાજી નીકળે છે. અને ઘણા લોકો એવા છે કે કરણજી ઠાકોરની ફેમિલી એટલે કે ઠાકોર ફેમિલી સાથે ફોટા પડાવે છે, કારણ કે આજકાલ તેમના પણ ફોલોવર્સ વધુ છે અને મિત્રો, તેઓ પણ એક સારી એવી પબ્લિકનો પ્રેમ મળી રહ્યો છે. હવે મિત્રો, કરણજી ઠાકોર સાથના ફોટા તો અને વિડીયો તો તમે બહુ જોયા હશે, પરંતુ આ તેમની યાદમાં કહો કે પછી મિત્રો, ઠાકોર ફેમિલીને પુણ્ય કહો, પરંતુ મિત્રો, આ એક સરસ મજાનું કામ કર્યું છે. અને અહીંયા તમે જોઈ શકો છો કે કેમ્પની અંદર પણ કરણજી ઠાકોરનો ફોટો લગાવવામાં આવ્યો છે. તો મિત્રો, કરણજી ઠાકોર તો ગયા, આપણે કંઈ હવે વધુ નહીં કહીએ, કારણ કે તેમને ભગવાન શાંતિ આપે, પરંતુ આ એમના કાર્ય માટે ખૂબ આપણે ખુશ છીએ. તમારું શું કહેવું છે આ કેમ્પને લઈને? કોમેન્ટની અંદર બે શબ્દ જણાવજો. અને એસબી હિન્દુસ્તાની હોય, કરણજી ઠાકોર હોય, ચૈતર વસાવા હોય કે પછી અન્ય કોઈ પણ ગુજરાતની માહિતી આપણી ચેનલની અંદર આપવાની કોશિશ કરીશું, તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.